જય કિસાન, જય જવાન. આજ રોજ ગામ નાના મોટા મસુંદડા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. અમે ગામના બધા ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ ભેગા મળીને બેઠું સર્વે કરાવ્યું છે કે અમારા ગામમાં 100% કપાસ, સિંગ, પછી ડુંગળી, આ બધા પાકોની 100% નુકસાની ગયેલ છે. તો બેઠું સર્વે કરાવ્યું છે. તો આ સરકારને અમારી નમ્ર વિનંતી કે જેટલી થાય એટલી સહાય આપે, કારણ કે ખેડૂતોને ખાસ કરીને દેવા બહુ બેંકોમાં લેણા વધી ગયા છે. તો પાક ધિરાણ બધું માફ કરે એવી સરકારશ્રીને અમારી બધા ખેડૂતોની અપીલ છે. કારણ કે અત્યારે પાક ધિરાણ જ અમારા એક ગામનું ગણો તો બધા ખેડૂતથી 10-10 લાખ રૂપિયા પાક ધિરાણના દેવામાં ખેડૂતો બધા ડૂબી ગયેલા છે. તો સરકારને ખાસ અમારી નમ્ર અપીલ કે ખેડૂતોના ટોટલી પાક ધિરાણ માફ કરે એવી ખેડૂતોને અમારી અપીલ છે. કારણ કે અમે આ ગુજરાત છે કે જેણે 2024ની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી સાહેબને 26એ 26 સીટ ભાજપની લાવી આપી હતી. તો આજે મોદી સાહેબની ફરજ બને છે કે કેન્દ્રમાંથી સહાય કરી, રાજ્ય સરકારની સહાય કરી અને ખેડૂતોના તમામ દેવા માફ કરે એવી અમારી ખેડૂતોની નમ્ર અપીલ છે. જય હિન્દ, જય કિસાન.